હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. કેમ છો બધા? મજામાં? સ્વાગત છે તમારું મારી રસોઈની ચેનલ. દિવાળીના વેકેશન, 2-3 દિવસ વેકેશન પછી ફરીથી આજે વિડીયો સ્ટાર્ટ કરું છું. કાલે રાત્રે મૂક્યો તો એ જૂનો વિડીયો બનાવેલો હતો. તમારી બધાની દિવાળી ફ્રેન્ડ સારી ગઈ હશે. ભગવાન તમને સુખ, સમૃદ્ધિ અને સ્વાસ્થ્ય પ્રદાન કરે નવા વર્ષમાં, એવી મારી આશા છે અને પ્રાર્થના બી છે ભગવાનને. તો ચલો આજનો વિડીયો સ્ટાર્ટ કરીએ. મેં આજે પાલક મેથી જુવારના ગોટી મુઠિયા બનાવવાનું વિચાર્યું છે. દિવાળીમાં અલગ અલગ તળેલું મીઠાઈ બધું ખાઈ ખાઈ અને કંટાળ્યા હોય અને સાદી સિમ્પલ વાનગી ખાવી હોય તો ચોક્કસથી આ રેસીપી ટ્રાય કરજો. તો એના માટે મેં જે જે વસ્તુ લીધી છે એ બતાવી દીધું અને કઈ રીતે બનાવું છું એ બી બતાવી દઉં ફ્રેન્ડ. અને હા ફ્રેન્ડ, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ફ્રેન્ડ ભૂલતા નહીં અને તમારા સપોર્ટની બહુ જ જરૂર પડશે નવા વર્ષમાં. તો ચોક્કસથી વિડીયો જોતા રહેજો, લાઈક કોમેન્ટ કરજો અને કોઈ મારી ભૂલ હોય તો મને કોમેન્ટમાં જરૂરથી કહેજો, તો હું સુધારવાનો પ્રયત્ન કરીશ. ચલો તો વિડીયો સ્ટાર્ટ કરીએ. મુઠિયા બનાવવા માટે પહેલાં તો ભયડણ કે સોજી લઈ લેવાની. તમારી જોડે જે વસ્તુ હોય એ સોજી બી લઈ શકો, ભયડણ બી લઈ શકો, બરાબર? તમને જે ભાવતું હોય એ બી તમે એડ કરી શકો છો. એમાં મેં લીધો છે 2 ચમચી જેટલો જુવારનો લોટ. એમાં લઈશું 2 ચમચી જેટલો આપણે ચણાનો લોટ, બરાબર? 3 લોટ લીધા છે મેં. તમે બાજરીનો, મકાઈનો કોઈ બી લોટ એડ કરવા માગતા હોય તો કરી શકો છો. હવે એમાં લઈશું આપણે થોડી કસ્તુરી મેથી. લીલી મેથી હોય તો બી લઈ લેવાની, વાંધો નહીં આવે. એમાં લઈશું આપણે મસ્ત એવો પાલક. જુવાર મેથી લીધી છે એનાથી ડબલ પાલક લઈશું. ઝીણો ઝીણો સમારી લેવાનો અને મસ્ત પાલક એડ કરીશું. 2 ચમચી જેટલું દહીં એડ કરીશું. એમાં જશે અજમો, લસણ મરચાંની પેસ્ટ એડ કરીશું. મુઠિયામાં લસણ મરચાં ના હોય ને ફ્રેન્ડ તો ખાવાની મજા જ ના આવે. દહીં નાખ્યું છે ત્યારે બેલેન્સ કરવા માટે મેં લીધી છે 1 ચમચી જેટલી બુરું ખાંડ. એની જગ્યાએ તમે નોર્મલ ખાંડ બી લઈ શકો, ગોળ તમને ભાવતો હોય તો એ બી લઈ શકો. મેં લીધું છે 2 ચમચી જેટલું તેલ. ઓપ્શન છે, તમને 1 ચમચી લઈ શકો કાં તો પછી એની જગ્યાએ તમે ઘી બી વાપરી શકો. તમને જે ગમે એ વસ્તુ અંદર એડ કરી શકો. હવે આપણે લઈશું અંદર ડ્રાય રોજિંદા વપરાતા મસાલા. ટેસ્ટ અનુસાર તો પહેલાં મીઠું એડ કરીશું, જે રીતે તમે મીઠું ખાતા હોય, ટેસ્ટ હોય. હળદર જશે, ગરમ મસાલો ભાવતો હોય તો થોડો એડ કરી લેવાનો. તીખાસ પ્રમાણે મરચું. જરૂરી નથી કે વધારે પડતું કરવું, પણ તો બી થોડું કરશો તો સારું લાગશે. ધાણા જીરું છે અડધી ચમચી જેટલું. આની જગ્યાએ તમે કોથમીર બી એડ કરી શકો.
હવે આ બધું મિક્સ કરી અને આપણે એક ટાઈટ લોટ બાંધી દઈશું. જો જરૂર પડશે તો પાણી એડ કરીશું, જરૂર નહીં પડે તો પાણી નહીં એડ કરીએ ફ્રેન્ડ, કારણ કે આમાં જ બંધાઈ જશે. અને એક બાજુ આપણે આવું સ્ટીમ કરવા માટે વાસણ તૈયાર કરી દઈશું. તમે જેમાં બાફતા હોય એમાં, એટલે ગરમ હોય તો તરત મુઠિયા મૂકીએ ને તો એની પ્રોસેસ તરત ચાલુ થઈ જાય. તો ચલો એનો મુઠિયાનો પહેલાં લોટ બાંધી લઈએ. જો મુઠિયાનો લોટ બંધાઈ ગયો છે. હવે જે આપણે તેલ બાફવા માટે જે વાસણ મૂક્યું છે એમાં મસ્ત ઓઇલ લગાવી દઈશું, એટલે આપણા ગોટી મુઠિયા ચોંટી ના જાય નીકાળતી વખતે. ઓકે, તો ચલો હવે 5 મિનિટમાં રેસ્ટ આપી દેવાનો, પછી આપણે ગોળ ગોળ મુઠિયા વણી લઈશું, બનાવી લઈશું ગોટી જેવા. જો ચોટે હાથમાં તો તેલવાળો હાથ કરી લેવાનો. પરફેક્ટ લોટ હશે તો થોડોક જ ચોટશે, બહુ નહીં થાય. ઓવર તેલ ના ખાવું હોય તો તમે આ રીતે બી મસ્ત પાણીવાળો હાથ કરીને બી બનાવી શકો, બરાબર. આ રીતે નાની નાની સાઈઝના આપણે મુઠિયા, ગોટી મુઠિયા તૈયાર કરી લઈશું. આને તમે એક છોકરાઓને મંચુરિયન તરીકે બી ખવડાવી શકો ફ્રેન્ડ, બધું જ હેલ્ધી છે. તમે એ રીતે થોડો વઘાર કરો ડુંગળીનો ને એનો તો બી ચાલે, અને સાદા તલથી વઘારો તો બી ચાલે. તો ચલો આપણે ગોટી બનાવી દઈએ. છે ને પરફેક્ટ, પાલક દેખાય છે, મેથી દેખાય છે, મસાલા મસ્ત. આ દિવાળીએ જો મીઠાઈને ખાઈને કંટાળ્યા હોય તો ચોક્કસથી આ રેસીપી ટ્રાય કરજો. તો ચલો હું બધા ગોટી મુઠિયા બનાવી લઉં. થઈ ગઈ છે ગોટી તૈયાર. હવે આપણે જે એમાં સ્ટીમ કરવાના છે એમાં એક એક ગોટી મૂકતા જઈશું અને 10 મિનિટ સુધી પહેલાં એને મીડિયમ ગેસ ઉપર થવા દઈશું અને પછી ધીમો કરી દઈશું. 10 મિનિટ પરફેક્ટ ચડી જાય. ગોળ રાઉન્ડ છે ને એટલા માટે ફ્રેન્ડ. તો બી એને ચેક કરવાનું તમારા ગેસમાં કેટલું પેલું હોય છે અને તમે કઈ રીતના ગોળ બનાવ્યા છે રાઉન્ડ નાના મોટા, તો ચેક કરી લેવાનું ચપ્પાથી કે ગમે તેનાથી કે આપણે પરફેક્ટ ચડી ગયા છે કે નહીં. ચલો તો એને ઢાંકી દઈશું. જેટલા આપણા હતા એટલા આપણે ગોઠવી દીધા છે. ઓકે, એને પછી બે રીતે તમે વઘાર કરી શકો. એક મેં તમને કીધું એ રીતે મંચુરિયનથી, મંચુરિયન ટાઈપ કે છોકરાઓને ખવડાવવો હોય તો, અને બીજા આપણે સાદા મુઠિયા જેમ વઘારીએ છીએ એ રીતે તલ, રઈ, હિંગથી. ઓકે, જે રીતે આપણે તમને અનુકૂળ લાગે એ રીતે. તો ચલો આપણે પહેલાં સ્ટીમ કરી દઈએ અને ઢાંકી દઈએ, પછી આપણે એની આગળની પ્રોસેસ કરીશું. જુઓ છે ને 15 મિનિટ થઈ છે, ચડી ગયા છે, તો બી 5 મિનિટ આપણે રાખીશું એક્સ્ટ્રા કે પરફેક્ટ આપણને રિઝલ્ટ મળે. તો ચલો ફ્રેન્ડ, ચડી ગયા છે આપણા ગોટી મુઠિયા, તો એનો વઘાર કરી લઈએ. ચલો તો મુઠિયા વઘાર લઈશું. તો એના માટે મેં નોનસ્ટિક કઢાઈ લીધી છે. એમાં છે 2 ચમચી જેટલું ફરી તેલ, અડધી ચમચીથી બી વઘારી શકો તમે અને વધારે પડતું તમને ગમે એ રીતે બી તેલ તમે લઈ શકો છો. અંદર મારે પાલકનું ઝીણું પત્તું છે ફ્રેન્ડ, બીજું કશું જ નથી. ગેસ કરી દઈશું ફૂલ. એમાં એડ કરીશું રાઈ, મરચાંવાળી રાઈ છે, એટલે કોઈ કોમેન્ટ કરો તો એમ કહેજો કે ભાઈ મરચાંવાળી રાઈ છે, મસાલી હોય ને એટલે મિક્સ મેચ આપણે ફ્રેન્ડ થઈ જ જાય. હવે એડ કરીશું રાઈ પછી સારા એવા તલ, કે તલ વગર બી મુઠિયા અધૂરા હોય છે. એક ચપટી હિંગ, ચાટ મસાલો મિક્સ છે મારી હિંગમાં, એટલે તમને કલર એવો લાગશે. અને તલને થોડા તડ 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 થવા દઈશું. જેમ દિવાળીમાં ફટાકડા ફોડીએ ને આપણે, એ રીતે ભલે ફૂટતા. ઓકે ફ્રેન્ડ, હવે અવાજ આવવા લાગ્યો છે રાઈનો અને તલનો. તો જે તમારા ગોટી મુઠિયા હતા એને એક એકને અંદર મસ્ત મૂકી દેવાના અને એકદમ તલ અને રાઈ કોટિંગ થઈ જાય એ રીતે બધા એડ કરી દેવા. હવે તમને જો ક્રિસ્પી ખાવા હોય તો 5-10 મિનિટ આના ઉપર છોડ દો. તેલ તો છે જ ફ્રેન્ડ, કોઈ વાંધો નહીં આવે. નીચેથી કડક એનું પડ થશે અને મસ્ત ક્રન્ચી લાગશે. અને કેના સોફ્ટ ખાવા છે તો આ રીતે તમે બસ તલને રાઈ ઉપર કોટિંગ થઈ જાય એટલે ગેસ કરી દો બંધ અને 5 મિનિટ એને ઢાંકી દો. આમાં બધા જ ફૂલ મસાલા હતા એટલે કંઈ વધારે કરવાની જરૂર નથી. જો મેં કીધું એ રીતે કોટિંગ કરવું હોય મસ્ત, તો આ રીતે તમે એને ક્રિસ્પી થાય ત્યાં સુધી એને મૂકી રાખો ઢાંકીને. ઓકે, તૈયાર છે આપણા ગોટી મુઠિયા. એમાં પાલકનો ટેસ્ટ છે, મેથીનો છે, દહીં છે, હેલ્ધી એવા લોટ બી છે. તો બનાવજો ચોક્કસથી. મળીએ આગળના નવા બ્લોગમાં. Bye friend. અને હા, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ફ્રેન્ડ. Okay, bye.